ઠાકોર સમાજમાં ઓ ઘણી બેન દીકરીઓને તમને વિડીયો પોસ્ટ કરું, વિડીયો હું મૂકું, કેવી કેવી કેવા કેવા એમનો વોઇસ છે, એમનો એમ એમનો
વાત તો એ જ છે ને કે સરકારથી ભૂલ થઈ ગઈ, કારણ કે કલાકાર તો ઘણા છે એમાં ઠાકોર સાહેબ માત્ર પણ એક કલાકારને બોલાવ્યો તો સરકાર પણ નાના બાપે ના થઈ ગયો, શંકર ચૌધરી પણ નાના બાપનો કંઈ થઈ ના જોત.
વિક્રમ ઠાકોર કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે. અને જેટલા ડાયરા કલાકારો છે કે હું પોતે કલાકાર છું એટલે
હાલી જ છૂટા છો ખોટું બોલવા. એટલે વિક્રમ ઠાકોરનો જે અવાજ છે ને એ જે કોઈ સમાજના, ઘણા બધા સમાજના નથી બોલાય, પણ વિક્રમ ઠાકોરના અવાજથી.
નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરીવાર આપણા એક નવા વિડીયો સાથે. અત્યારે સોશિયલ મીડિયામાં ઠાકોર સમાજને લઈને ઘણા વિડીયો આડ્યા હતા, એટલે હું પણ ઠાકોર છું, હિતેશ ઠાકોર. અત્યારે તમને જણાવી દઉં કે આપણે ઠાકોર સમાજના જે કલાકારનો વિવાદ ઉઠાવવામાં આવે, જે વિવાદ કર્યો છે એ સાચો છે, કારણ કે સરકારની એક ભૂલ છે. દરેક કલાકારને બોલાવવો જોઈએ, નાના મોટો કલાકાર હોય. આમ તો ઠાકોર સમાજમાં ઘણા કલાકાર છે, પણ એક ઠાકોર સમાજનો એક પણ કલાકાર બોલાવ્યો સારું લાગોત, કારણ કે સરકારે પાછું શંકરભાઈ ચૌધરી જે ઇન્વાઇટેડ હતા એમને એવું કીધું કે ઠાકોર સમાજનો કોઈ લોક લોકગાયક કલાકાર નથી. તેના કારણે અમારા વિક્રમભાઈ ઠાકોરે ઠાકોર સમાજે જે વિવાદ કર્યો છે ને સાચો છે, અને એવું કોઈ સમાજનું કોઈ હોતો નથી, કલાકાર તો બધા સારા જ હોય છે, પણ એવું કીધું છે કે ઠાકોર સમાજનો કોઈ કલાકાર નહીં કે લોકગાયક હોઈ શકે. તેના કારણે વિક્રમભાઈ ઠાકોર સારામાં સારો એક સરકારને જે ભૂલી ગયા છે એ યાદ કરવા કે ઠાકોર સમાજમાં કલાકાર છે. આમ ઘણા કલાકાર છે, પણ જે જેનો નેટવર્ક સારો છે, જે કલાકાર સારા છે, જે ફિલ્મમાં પણ કામ કરી ચૂક્યા છે, તે લોકોને તો બોલાવવા જરૂરી હતા કે એક પણ ઠાકોરને બોલાવ્યો તો આટલું કોઈ ખોટું ના લાગે. અને કે તમે કે સરકાર કે નાના બાપીને થઈ ના જોત, શંકરભાઈ ચૌધરીની વાત છે. અને સરકાર આમ તો સરકારની ભૂલ છે, બીજું તમને એ કહી દઉં. શંકર ચૌધરીજી કે ઇન્વાઇટ તો ખુદ હતા ને, જે કલાકારો આવ્યા હતા બધા સારા સારા હતા અને કલાકારનો કોઈ આપણે વિરોધ નહીં કરતા. બધા કલાકારો આપણે ઠાકોર સમાજ પર કોઈ કલાકારનો વિરોધ નહીં કરતી, જે માત્ર સરકારનો વિરોધ છે, કારણ કે એ એમને શું ઠાકોર સમાજમાં કોઈ કલાકાર સારો ના લાગ્યો, એમને એવું થયું અથવા કોઈ ઠાકોર સમાજ એમને પસંદ નથી, તો તેના કારણે વિક્રમભાઈ ઠાકોર ને ઠાકોર સમાજ જે આ વિવાદમાં છે, જે એના વિરોધ વાત તો એ જ છે ને કે સરકારથી ભૂલ થઈ ગઈ, કારણ કે કલાકાર તો ઘણા છે એમાં ઠાકોર સમાજ માત્ર પણ એક કલાકારને બોલાવ્યો તો સરકાર પણ નાના બાપે ના થઈ ગયો, શંકર ચૌધરી પણ નાના બાપનો કંઈ થઈ ના જોત. હું ડરતો નથી, કારણ કે મને કંઈ બીક લાગતી નથી, તમને પણ કહી દઉં. અને આપણે તો કારણ કે સમાજ ભેગા છે, સમાજને જો નીચું દેખાડવાની કરતા હોય સરકાર, તો સરકાર પછી આપણે કામની નહીં ને, તો મને એ પણ કહી દઉં. અત્યારે આપણે સોશિયલ મીડિયામાં એક જ વિચાર, એક જ ચર્ચા છે ઠાકોર સમાજ, કારણ કે ચાહે કોઈ ઠાકોર છે, ઠાકોર સમાજના કલાકાર ઘણા હતા પણ ના બોલાવ્યાનું કારણ કે એમને ગમે કારણ હોય એ આપણને તો ખબર નથી.
બાકી વિક્રમભાઈ ઠાકોર અમુક કહેતા હતા કે રાજનીતિમાં એવું કશું નથી. એના લીધે અત્યારે ઘણા સોશિયલ મીડિયા વીડિયો છે. કીર્તિ પટેલે પણ એક વિડીયો બનાવ્યો કે ઠાકોર વિક્રમભાઈ ઠાકોર ફૂલ ફૂલ સપોર્ટ કરી છે. અમને નક્કી રોસ્ટિંગની રાજા છે અને ગાળો એમના મોઢે હોય જ છે કીર્તિ પટેલને. એવી રીતે આપણે ખજૂરભાઈએ પણ ફૂલ સપોર્ટ કરેલા છે. ખજૂરભાઈ તો કારણ કે એક સેવાભાવી માણસ છે અને ઘણા લોકોનું ઘર બનાવતો હોય, ઘર બનાવે છે, સેવા જ કરે, એટલે તો એક જ એમણે પ્રેરણા આપી છે, એક જ સૂચના આપી છે અને એમણે એક જ નિવેદન આપ્યું છે કે હળી મળીને રહો બધા. એમની વાત સાચી છે, કારણ કે વઢામાં કોઈ જાતનો વિવાદમાં એમને પણ ઇન્ટરેસ્ટ ના હોય માણસ જ, કારણ ખજૂરભાઈ તો એવા છે, કારણ કે આપણે આપણે એમનો કોઈ વિરોધ નથી. એ સારામાં સારા આપણે ફૂલ સપોર્ટ કરીએ છીએ નીતિનભાઈ જાણીને આપણે તો ફૂલ સપોર્ટ ખજૂરભાઈને. અને એ કીર્તિ કીર્તિ પટેલે પણ કંઈક એમના વિશે તમને વિડીયો બતાવી દઉં ખજૂરભાઈનો અને કીર્તિ પટેલે શું કે સોશિયલ મીડિયામાં તમે વિડીયો જોઈ હશે, પણ આ હું તમને બતાવી દઉં ને મારો સંદેશ એ કે ઠાકોર સમાજને ત્યાં લોકો સપોર્ટ કરો છો ને અને શું ઠાકોર સમાજ કરી રહી, કલાકારો જે કર્યું સાચું છે ખોટું એ કમેન્ટ કરતા જાજો. બાકી અત્યારે તો આટલું જ. બાકી તમારો સપોર્ટ જોઈએ છે, તમે કહેશો એ પ્રમાણે આપણે વિડીયો લઈને આવીશું. જય માતાજી.
હું તો
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે વિધાન.
જો હું કાળા તડકાનું અત્યારે તેલ વેચું છું, બરાબર? એટલે મને તેલ વેચવા દો, કેમ કે અત્યારે તમને ખબર છે મંદી બહુ છે, એટલે હું તેલ વેચીશ તો થોડોક મારો ધંધો આગળ વધશે ને ધંધો આગળ વધશે તો હું બે ચાર સારા ઘર બનાવી શકીશ. બાકી કલાકારોને તો હું એટલું જ કહીશ, એકબીજા મળીને રહ્યો. આ કાજુ લાવ્યો છું ખાસ કલાકારો માટે, મસ્ત ખાવ, તમે ખાવ. સવાલ બહુ અઘરો પૂછ્યો મને તમે, પણ તમારો પ્રેમ આપતા રહેજો, તમે ખાવ કાજુ. બસ આવી રીતે.
વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે?
હા, હું એ જ કહું છું, હું અત્યારે તેલ વેચવામાં એટલો બીજું છું ને આ પાછું કાજુ ખાવું પડશે તમારે.
હા, જેટલા જેટલા પ્રશ્નો કરશો એટલા કાજુ ખાવાના.
અરે બીજું બીજું એ છે કે વિક્રમ ઠાકોર કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે. અને જેટલા ડાયરા કલાકારો છે, કે હું પોતે કલાકાર છું, એટલે મારું એવું માનવું છે કે કલાકારો એકબીજા સપીને રહે, એકબીજાનો ભાવ જાળવી રાખે ને એમાં પાછો અત્યારે ઉનાળો છે, એટલે ઉનાળામાં શેવડીનો રસ પીવો બહુ જરૂરી છે. ફરી પાછો તમને હું કાજુ ખવડાવીશ, આ પ્રેમ જાળવી રાખો.
હવે
આ મીડિયા વાળાને મારે કાજુ ખવડાવવા બહુ જરૂરી છે. લ્યો તમે તડકાના બહુ, હા એ એ ઉભા રહો,
એમને બી ખવડાવવા પડે, આ બાકી ના રહી જાવ જોઈએ. ખજૂરભાઈએ એ ઉભા રહો તમને
તમને બહુ ઉતાવળ છે. આ બધા પ્રેસ વાળાને ખવડાવવા પડે કાજુ.
એમને ખવડાવો,
લ્યો ખાઓ, કાળા કાળા તડકાના રખડ્યા લોકો.
બધાને ખવડાવો.
હાલો બોલો અંબે માત કી. હેલો, તમે તમે રહી ગયા, એમ નો હાલે, એમ થોડું હાલે.
આ બાકી રહી ગયા.
બે ખવડાવો એને.
લો બેસો, માઈક આલો ભાઈ.
ધારાસભ્ય સાહેબને ઉભા.
ઓલા સમાજ રહેવા દે.
અને જેનું હકીકતે સન્માન કરવાનું હતું, આજે લોકો બધા બીજા બધા એમ કે કે અહીંયા કોઈ ઇન્વિટેશન નતો આવતો. તમને કોણ, તમારે હમણાં કોઈ એનો ફોન આવ્યો હતો? ઇન્વિટેશન વગર પોઈગા હતા? હાલી જ છૂટા છો ખોટું બોલવા. એટલે વિક્રમ ઠાકોરનો જે અવાજ છે ને, એ જે કોઈ સમાજના, ઘણા બધા સમાજના નથી બોલાય, પણ વિક્રમ ઠાકોરના અવાજથી એ બધા જ કલાકારો જાગ્યા છે. જે કાજલ મહેરિયા છે, ઘણા બધા ઠાકોર સમાજમાં કલાકારો છે સારા સારા, એ લોકોની પણ આંખ ખુલી કે હકીકતે ઓલા લોકોમાં કઈ લઈ લેવા નતો. અમુક અમુક પેલી મારા બોલવું નથી એમાં તમે સમજી જાઓ, ચાર ચાર બંગડી હે, એને તો ઈ નાચવા જાય છે ગાવા જવા ઈ ખુદ ખબર નથી, બરાબર? એટલે જે હકીકતે જે સન્માનને પાત્ર છે એને બિરદાવા જોઈએ, બોલાવા જોઈએ, બરાબર? એ વસ્તુ સાચી ખોટી છે એ તો છે જ. અને મારે છે ને મમતા સોનીને પણ બે શબ્દ કહેવા છે. ઈ બેને અમારા સુરેન્દ્રનગરમાં ઠુમકા લગાવ્યા. મમતા સોનીને કઈ વિક્રમ ઠાકોરના લીધે તું ફેમસ છું, તને કોઈ ઓળખે છે. મમતા સોની તને ઓળખે છે. હવે મમતા સોનીનું મારે એક રેકોર્ડિંગ સાંભળો. બેને અનફોલો કરી મને, હવે કયા કારણોસર કરી, ઓલા ભંગારને મળી હશે ને ભંગારે અનફોલો કરાવડાવી, સમજ્યા? તો એને મેં કીધું કે ભાઈ મને અનફોલો, અને મેં તને ફોલો નહોતી કરવાની કીધી. આ સુરેન્દ્રનગરમાં આવી હતી ને વખાણ તે મારા કર્યા હતા અને તે મને ફોલો કરી હતી. હવે વિક્રમ ઠાકોરના લીધે તું ઓળખાસ હે માર્કેટમાં, અને ગામો ગામ જઈને તારે નાચ કરવા છે.